તો અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા Sabarmati Riverfront પર બે હજાર સોળથી અનેક પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યા, પરંતુ મોટા ભાગના ટૂંક સમયમાં બંધ થઈ ગયા, જેને વિપક્ષે બાળ મરણ મરણ ગણાવ્યું. સોમવારે યોજાયેલી રિવરફ્રન્ટની બોર્ડ બેઠકમાં વિપક્ષે આ મુદ્દો ઉઠાવી એએમસીની ટીકા કરી. વિપક્ષે દાવો કર્યો કે બે હજાર સોળમાં શરૂ થયેલી zipline, seaplane, joyride helicopter, kayaking water activity, floating restaurant અને રિવર ક્રૂઝ જેવા પ્રોજેક્ટ્સ એક બે વર્ષમાં નિષ્ફળ ગયા. વિપક્ષી નેતાઓએ આરોપ લગાવ્યો છે કે માનીતા કોન્ટ્રાક્ટરોને ફાયદો પહોંચાડવા આ પ્રોજેક્ટના કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યા, પરંતુ તેનું આયોજન અને અમલીકરણ એ નબળું રહ્યું. આક્ષેપોના જવાબમાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ જણાવ્યું કે વિપક્ષના આરોપો ખોટા છે.
पंद्रह हजार करोड़ रुपए का बजट अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन के पास है। Smart city, cleanest city of India का टैग दिया जाता है, लेकिन वो क्लीनेस्ट सिटी ऑफ इंडिया में और वहां पर सबसे बड़ा जो प्रोजेक्ट हो, ऐसे साबरमती रिवर फ्रंट पर जब शौचालय क्लीन ना होते हो, जब जनता की सुविधाएं पूरी ना होती हो, तो मैं मानता हूं कि साबरमती रिवर फ्रंट के सभी अधिकारी इसके पूरे जिम्मेदार है।
જ્યારે વરસાદની આગાહી થાય અને ધરોઈ ડેમની અંદર જ્યારે પાણી વધે, એ પાણી છોડવામાં આવે ત્યારે ઇરિગેશનના દરવાજા ખોલવામાં આવે છે. આમ સફાઈ અભિયાન અને જ્યારે પાણીનું લેવલ ધરોઈમાં વધે ત્યારે આપણે વાત કરીએ કે સાવચેતીના ભાગરૂપે આ ક્રૂઝ બંધ કરવામાં આવે છે. વરસાદની અત્યારે આગાહી નથી તો આ ક્રૂઝ ફરીથી પુનઃ ચાલુ થઈ.